વિચારો કે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કૃપા કેવી કે એ પૂર્ણ પુરુષોત્તમને આપણા ઘરે પધારે અને એની સાથેનું જોડાણ કેવું, તો કે સવારે આપણે જાગીએ ને ત્યારથી જ એની સાથેનું જોડાણ ચાલુ થઈ જાય અને સુએ ત્યાં સુધી એ જોડાણ ચાલુ રહે, એવું જોડાણ. એ જ શ્રી મહાપ્રભુજીની કૃપા છે. તમને એક નાનું જ એક્ઝામ્પલ આપું. દરરોજ સવારે બધાય નાહતા હોય ને ઘરે, બધાય નાહી છે નેચરલી, બરાબર? વૈષ્ણવો એ સવારે શું કરતો હોય? તો કે વૈષ્ણવ એ નાતો ના હોય, ખાલી એ એના ઠાકોરજી માટે અપરસ કરતો હોય. આટલો ફરક કે એનું જીવન છે, આ નિત્ય લીલા છે, એ કંઈ ભગવાનનું જ રૂટીન નથી, પણ એ જીવનું પણ રૂટીન છે. પ્રાત સમય ઉઠી બ્રજબાલાથી ચાલુ થાય, તો ત્યાંથી એ જીવથી ભક્તથી તો ચાલુ થયું. ભક્તની તો વિશેષતા આપણા માર્ગમાં બહુ છે. પહેલા એ જ છે કે પહેલા ભક્ત અને પછી ભગવાન. એ પુષ્ટિ માર્ગમાં તમને ઠેર ઠેર દેખાય, ઠેર ઠેર દેખાય ત્યાં સુધી તો ઠીક, પણ ભગવાન પોતાનો નામ, પોતાનો પરિચય પણ કેવી રીતે આપે છે? અત્યારે આપણા કોઈ પણ નિધિ સ્વરૂપો છે કે કોઈ પણ ભગવત સેવ્ય સ્વરૂપો છે, એ કોના થકી ઓળખાય? તો એના ભક્ત થકી ઓળખાય છે. એની ઓળખાણ એના ભક્ત થકી થાય છે. જેમ કે પોરબંદરમાં આપણે ક્યાં ક્યાં નિધિ સ્વરૂપો બિરાજે છે? આપને ત્યાં બિરાજે છે શ્રી મહાપ્રભુજીના નિધિ નારાયણદાસ નગર ઠઠ્ઠાવાળાના સેવી શ્રી મદન મોહનલાલ. કેમ ઓળખાણ કેમ થઈ? તો કે ક્યાં મદન મોહનજી? તો કે નારાયણદાસ નગર ઠઠ્ઠાવાળા. પછી બીજા સ્વરૂપ આપણે ત્યાં બિરાજે છે શ્રી મદન મોહનજી આપને ત્યાં, એ કોના સેવ્ય? તો કે શેઠ પુરુષોત્તમદાસના સેવ્ય. એ ઓળખાણ કેવી રીતે થઈ? તો કે ભક્તનું નામ પહેલા આવે. જો આ એક છે ને સ્પેશિયલાઇઝેશન, ભગવાન ઓળખાય પોતાના નામથી ઓળખાતા નથી. અરે ત્યાં સુધી કે તમે ઘરે પધરાવો છો ને, એ પણ તમે મનોરથમાં 40, 50, 100, 200 સ્વરૂપો એક સાથે જો પધરાવો તો ત્યાં ઓળખો કેવી રીતે કે આ ઓલા ભાઈના ના ઓલા બેનના ઠાકોરજી છે કે નહીં? આજની તારીખે એમ ઓળખાય. હવે જે માર્ગમાં ભગવાન એની પોતાની ઓળખ, પોતાનો પરિચય આપણા થકી દેતા હોય, એ માર્ગમાં કેવા જલસા હોય એમને એમ ખબર પડે છે કે કેટલા આધીન છે, કેટલા એ ભક્તાધીન છે. શાસ્ત્રમાં આટલો બધો ભગવાને જેને કહેવાય પક્ષ કર્યો એમ કહી શકાય કે બ્રાહ્મણાના મુખમાં સીતા, બ્રાહ્મણોનો એટલો બધો પક્ષ કર્યો ભગવાને. પણ છતાંય જ્યારે દુર્વાસા મુનિએ અપરાધ કર્યો અને સામે ભક્ત હતા, એ તો મર્યાદા ભક્ત હતા, છતાંય અને પેલા આખો પ્રસંગ બહુ લાંબો છે, કૃત્યા છોડી અને કૃત્યા પછી પાછી થઈને પછી ભગવાનનું સુદર્શન દુર્વાસાની પાછળ પડ્યું. દુર્વાસા ઠેર ઠેર જેટલી જગ્યા હતી ને બધે જઈ આવ્યા કે ક્યાંયથી પણ આ સુદર્શનનો નિવેડો આવે. પછી ભગવાન પાસે ગયા તો એ સુદર્શન રોકાણું નહીં. ભગવાને શું જવાબ આપ્યો ત્યારે દુર્વાસાને ખબર? ભગવાન દુર્વાસાને એમ કહે છે કે તે મારો અપરાધ કર્યો હોત ને તો હું કદાચ માફ કરી દેત, પણ તે મારા ભક્તનો અપરાધ કર્યો હોત ને એ તો હું એ માફ ન કરું. અને એ મારા ભક્તનો અપરાધ તો મારા ભક્તની માફી માગતો થાય. તો એટલા ભક્તાધીન પ્રભુ છે. ખાલી આપણે સાચા ભક્ત બનવાની જરૂર છે. ભગત તો તરત થઈ જવાય, પણ ભક્ત બનતા વાર લાગે. ભગત બનવામાં વાર ન લાગે. હા, એ તો સહેલું છે. હા, કોઈ એમ કહેતો હોય કે પુષ્ટિ માર્ગમાં તો ગ્રહસ્થી છે ને ઘરવાળા છે ને છોકરા છે ને બધું છે, નોકરી બધું તમને છૂટ આપે ને. અહીંયા અમારે કોઈ સ્વામીજી ઓલું નથી, સંન્યાસનો ક્રમ, બરાબર, અમારે ગ્રહસ્થીનો છે. હા, તો ઉલટાનું એક હું તો એમ કહું સહેલું થઈ ગયું કે આજે તમારે ઘરે સેવા છે ને અમારે ત્યાં ઠાકોરજીની સેવા છે, તમારે ઘરવાળા છે ને અમારે ઘરવાળા છે. ઉલટાનું સહેલું થઈ ગયું ને, મારે સમજવાનું સહેલું થઈ ગયું, તમારે સમજવાનું સહેલું થઈ ગયું. તો હું તો એને સારી રીતે જોઉં છું. હા, એ તો સારી સાઇન છે. એટલે જે પ્રોબ્લેમ્સ બધી તમારે આવતી હોય એવી થોડી થોડી અમારે આવતી હોય એમ. એ અનુભવ બાબાને હમણાં તાજો તાજો અનુભવ. આ ગ્રહસ્થાશ્રમની મજા છે અને આનંદ છે એમ, એમાં મારો કોઈ વિરોધ નથી, એમાં આનંદ છે. હા, અને હું તો એમ જ કહું છું કે કદાચ લૌકિક રીતે તો છે ને, જુઓ પતિ પત્ની થાય ને પછી 5 વર્ષે, 10 વર્ષે, કોઈના 20 વર્ષે, 30 વર્ષે, પછી લૌકિક રીતનો કાંઈ સ્નેહ રહે જ નહીં. પણ વચ્ચે જો ઠાકોરજી હોય, વચ્ચે જો કૃષ્ણ હોય ને, તો એ જોડાણ એવું ને એવું છેક સુધી અલૌકિક રહે. બે ભજન કરતા હોય, પછી ભલે જે કરતા હોય, બાજતા હોય તો વાંધો નહીં. હા, પણ જો કૃષ્ણ વચ્ચે છે તો બાજતા બાજતા બાજવાનું પણ બંધ થઈ જશે, કૃષ્ણ એને એક કરી દેશે. હા, એ તાકાત એમાં છે, એ તાકાત એ ઠાકોરજીમાં છે. તો એ અલૌકિકતા અને એ ઓળખ આ એ હોવી જોઈએ. એટલે આપણા પ્રભુ તો એવા છે, એટલા ભક્તાધીન છે કે કોઈ જ્ઞાતિ નથી જોતા, એ કોઈ કાંઈ જોતા જ નથી.
દરેક જગ્યાએ કંઈક લાયકાત ચેક થાય ને. ભક્તિ માર્ગની મજા એ છે કે અહીં કોઈ લાયકાતની જરૂર જ નથી. લાયકાત કઈ મોટામાં મોટી? તો કે કૃષ્ણ માટે હૃદયમાં સાચો પ્રેમ હોય એ મોટામાં મોટી લાયકાત છે. પછી આપણા આચાર્યો કહે છે કે તમારી જ્ઞાતિ કદાચ કાંઈ પણ હોય ને તો ચાલશે, અને જો એવું ના હોય તો આપણે ત્યાં મુસ્લિમ રસખાન ના હોય, મુસ્લિમ તાજબીબી ના હોય, હા, કે જેના કીર્તન આજની તારીખ આપણે ત્યાં ગવાય છે આપણા સ્વરૂપોની સામે, તો એ કોઈ જ્ઞાતિનું કાંઈ ના રહ્યું ને. સંપત્તિ હોય તો પણ વાંધો નહીં, સંપત્તિ ના હોય તો પણ વાંધો નહીં. અગર સંપત્તિ ભગવાને આપી છે તો ખૂબ આનંદ કરો, ઠાકોરજીમાં લગાડો, ઠાકોરજીના દરરોજ મનોરથ કરો, સારા સારા કાર્યમાં એ સંપત્તિનો ઉપયોગ કરો, સદુપયોગ કરવાનો જો ભગવાને આપ્યો હોય. અને હું તો એમ કહું છું, સંપત્તિ શું, આપણને જે કંઈ મળ્યું છે, આપણી બુદ્ધિ, સમજ, આવડત, કોઈને ગાતા આવડે કોઈને ના આવડે, પણ જેવું આવડે એવું, હા, એ બધું જે કંઈ ભગવાને આપણને આપ્યું છે ને એનો ઠાકોરજીમાં વિનિયોગ કરો, એનો સમાજના સારા કામ માટે વિનિયોગ કરો, એ પણ સેવા જ છે. એવું નથી કે ક્યાંય રૂપિયા આપ્યા તો જ કંઈક મહત્વ છે. તમે સમય આપો છો એ પણ બહુ મહત્વ છે. સમય કંઈ સિમ્પલ વસ્તુ નથી. આપણો સમય બહુ અગત્યનો છે, કોઈને પણ આપી દેવો એ કોઈ ફાલતુ વેડફી નાખવા જેવો નથી. તમને એક વાત કહું કે 5000 રૂપિયા આપવા સહેલા છે, ક્યાંય પણ કદાચ ડોનેશન આપવું હોય ને તો 10,000 5,000 આપવું સહેલું છે, પણ ત્યાં પોતે કામ કરવું, પોતે હાજરી આપવી અને સમય આપવો એ બહુ અગત્યનો છે. અને મારી તો બધાને સલાહ છે કે આપણો સમય ક્યાં આપવો ને એ આપણે વિચારવાનું છે. હા, પછી બેટરી થવી જોઈએ, ટ્યુબલાઇટ ઉપડવી જોઈએ કે આ ખોટી જગ્યાએ સમય જાય છે, હવે હું ચેતી જાઉં. હા, વેસ્ટેજ સમયનો ના થવો જોઈએ, કારણ કે એટલા લાંબા આપણા આયુષ્ય નથી. સતયુગમાં આપણે બધા આવ્યા હોત તો કદાચ ચાલો 1-1 લાખ વર્ષના આયુષ હોય. ભાગવતજી કહે છે 1 લાખ વર્ષના ત્યારે આયુષ હતા. અત્યારે તો 100 વર્ષ પણ ના કહી શકાય, 80-90 એમ થાય તો એમ થાય કે વેરી ગુડ, સરસ. હા, એટલે જ્યારે એટલું ઓછું આયુષ્ય રહી ગયું છે ત્યારે એ દિશામાં પણ આપણો કંઈક વિચાર હોવો જોઈએ.
કારણ કે મોટી તકલીફ ગયો તો એ અને મોટી શાંતિ ગયો તો એ કે બધું અહીંયા છોડીને જવાનું છે, કાંઈ સાથે તો આવવાનું નથી. આ જે કાંઈ ગયો આ ખામીએ છે ને ખૂબીએ છે. અને શાંતિ એટલે છે કે એ મોટી શાંતિ તો બધા સમજી શકે, ઓલું ભેગી છૂટ હોત લઈ જવાની, તો કોઈ હિસાબે સમજે નહીં ને. એમ આ એક મોટી શાંતિ છે કે હવે એક તો એક પૂરું થયું કામ હા અહીંયાનું. હા, અને ઘણા એવું માનીને બેસી ગયા કે આપણે બસ અહીંયા જમાવટ જેવી ક્યાંય નથી. હા, હકીકત નથી. અગર આપણે વૈષ્ણવ છીએ, આપણે તો રાજી થવાનું છે કે આવા સારા સારા કામ કરે છે ને. આ રસિક બાપા રોટલાવાળા ટ્રસ્ટમાં જેટલા ટ્રસ્ટીઓ છે કે આપણા પંકજભાઈ, એ દરેકે દરેક બ્રહ્મ સંબંધી છે ને વૈષ્ણવ છે બધા. હા, એ પણ તમને કહી દઉં. હા, એટલે એ બધાય વૈષ્ણવી સંસ્કારવાળા છે. તો એ આપણા સંસ્કાર છે કે આપણી વૈષ્ણવતા દીપે. હું તો ઘણી વખત કહું છું કે જ્ઞાતિનું ગૌરવ, વૈષ્ણવતાનું ગૌરવ, આ દરેકે દરેક ગૌરવ, કુલના ગૌરવ, કદાચ કોઈ પણ જાતના ગૌરવ આપણી અંદર હોય, પણ એ ક્યારે શોભા દે કે જ્યારે આપણે કોઈનું ખરાબ વિચારીએ, ખરાબ કરતા અટકીએ કે કોઈનું ખોટું કરતા અટકીએ, ત્યારે આપણને જ્ઞાતિનું ગૌરવ, કુલનું ગૌરવ બધું થવું જોઈએ. નહીં તો જ્ઞાતિના ગૌરવ શું કામના? એ તો ખોટે ખોટી હિંસાના કામ જ કરાવે ને. એમ જ્ઞાતિના ગૌરવ કંઈ કામના નથી. જ્ઞાતિના ગૌરવ ત્યારે કે આપણે કોઈનું પણ ખોટું ના કરીએ, કોઈનું પણ ખરાબ ના વિચારીએ, તો એ કામના. હું વૈષ્ણવ છું, હું મહાપ્રભુજીનો છું, મારાથી કોઈનું ખોટું ના થાય, આવી ભાવના હોવી જોઈએ, એને વૈષ્ણવ કહેવાય. તો એવા સાચા અને પ્રામાણિકતાના ગુણ આપણા સૌમાં પણ આવે. અને એનું કારણ છે કે કદાચ આપણે આખા ગામને ઓલું કરી શકતા હોય, પણ ભગવાન સામે તો આપણે જેવા છીએ બસ એવા જ જવાનું છે. હા, એને ખબર છે. ત્યાં તો ભગવાન પાસે તો બહુ મોટું સ્કેનર છે ઓલું. હા, અત્યારે કોઈ સ્કેનર છે ને બધા ટૂંકા પડ્યા. એટલે જ્યારે પણ આપણા ઈષ્ટની સામે આપણે થાય ત્યારે જેવા છીએ એવા થાય. ત્યાં કોઈ નાટકની જરૂર નથી. હા, ત્યાં ભગવાન જાણે જ છે. એ ભગવાન કે છે રેવા દે, ખબર છે તું. હા, એ અંતર્યામી એક બાજુ આપણે કહીએ. હા, તો આપણા રોજડા ના રોએ, આપણા દુઃખ ને પ્રોબ્લેમ આખો દિવસ પછી, હા, એ ઠાકોરજીની સન્મુખ કદાચ થાય તો એ તમને આનંદ નહીં દે, એ ખોટી ચિંતા કરાવશે. એટલે એ રોજના રોવાનું, કારણ કે અંતર્યામી છે પ્રભુ.
એટલે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા મુજબ ધૈર્ય રાખીને અને ઠાકોરજીમાં પૂર્ણ વિશ્વાસ અને આશ્રય રાખીને, કારણ કે શ્રદ્ધા હોય ને એ સાચી શ્રદ્ધા કામની છે અને ખોટી અંધશ્રદ્ધા છે એ આપણા આધ્યાત્મિક જીવનમાં નડતર રૂપ છે. એટલે સાચી શ્રદ્ધા આપણા સૌની પૂરી નિષ્ઠા શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં થાય. વધારે સમય નહીં લેતા બસ એટલું જ કહીશ કે ભવિષ્યમાં શ્રી ઠાકોરજીની કૃપાથી અને શ્રી મહાપ્રભુજી મંગલ પ્રેરણા કરતા રહીએ તો નવા નવા મનોરથો હૃદયમાં થતા રહીએ છે. આપ સૌએ ખાલી એક કામ કરવાનું છે કે દર વખતે ખૂબ ખૂબ સંખ્યામાં આવતા રહેવાનું છે, એટલે અમને આનંદ થાય. અને ક્રમ બહુ સુંદર રીતે નજીકના જ ભવિષ્યમાં આપણા જયુભાઈ જોગિયાનો મનોરથ છે એટલે થવાનો છે અને પોરબંદર એમાં શરૂઆત કરશે. પછી તો મને એમ લાગે છે કે ઘણા બધા ગામમાં થશે, હા, પણ આપણે ત્યાંથી આ વર્ષના અંત ભાગમાં આવો સુંદર મનોરથ પોરબંદરમાં થવા જઈ રહ્યો છે. તો ખરેખર વ્યક્તિગત રીતે મને ખૂબ ખૂબ હૃદયમાં આનંદ થયો છે કે ચોક્કસ અને બાબા સાથે વાત થઈ, દરેક સાથે, તો બધાએ ખૂબ આનંદથી આજ્ઞા આપી કે ના ના જરૂર વૈષ્ણવોના આનંદ માટે આપણે બધા સાથે પ્રવચન કરીએ અને બધાને સાથે આનંદ લેવડાવીએ. તો એમને અમે સૌ દરેકે દરેક ત્રણેય બાળકો માત્ર ને માત્ર શ્રી મહાપ્રભુજીનો અનુગ્રહ અને કૃપા જ માનીએ છીએ કે એમની કૃપાથી જ આ બધું સુંદર સંયોગ થઈ શકે. તો અવારનવાર શ્રી મહાપ્રભુજીને એ જ આ અવસરે વિનંતી કરીએ, કારણ કે આપણે તો શું ગિફ્ટ આપી શકીએ, આપણને જે કાંઈ આપ્યું છે એ એમની કૃપાથી મળ્યું છે. હા, એટલે આપણે તો કદાચ બસ હું તો એમ કહું સાચા વૈષ્ણવ થઈને ગિફ્ટ આપી શકીએ. આપણી સાચી નિષ્ઠા, આપણો ભાવ, આપણી શરણાગતિ એ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં દ્રઢ આશ્રય કે જે આપણા ભગવદીઓ આજ્ઞા કરી ગયા, દ્રઢઈના ચરણને કેરો ભરોસો, દ્રઢઈના ચરણને કેરો, એવી દરેક વૈષ્ણવની ભાવના દ્રઢ થાય એવી શ્રી મહાપ્રભુજી આપણા સૌ ઉપર કૃપા અને કરુણા વિચારે. આપના કૃપાના સંબંધથી ભવિષ્યમાં પણ અમે સૌ પોરબંદરના આચાર્યો આપની કૃપાથી વૈષ્ણવ પોષણ માટે નૂતન નૂતન કાર્યક્રમો અને આયોજનો દ્વારા આપણે સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિને, પુષ્ટિ ભક્તિ સૃષ્ટિને એમના પુષ્ટિ ભક્તિ માર્ગમાં આગળ વધવાનું પ્રોત્સાહન મળે, એમની ખૂબ આધિદૈવિક પ્રગતિ પણ થાય એવા આયોજનો ઠાકોરજીની કૃપાથી, શ્રી મહાપ્રભુજીની કૃપાથી અમારા દ્વારા કરાવતા રહીએ અને એમની કૃપાથી પૂર્ણ થાય. કારણ કે યજ્ઞ ભોગતા યજ્ઞ કરતા બંને સ્વરૂપ આપ જ છો. એટલે આપણે તો ખાલી આમ બહુ સહેલું કામ, આપણે ખાલી મનોરથ કરવાનો, પછી ઉપાધિ બધી ઠાકોરજી કરે. આ તો એવું છે, આપણે ખાલી મનોરથ કરીએ કે હા એમની કૃપાથી પૂરો થાય, પણ એમની કૃપાથી જરૂર પૂરા થાય છે.